અમદાવાદ શહેરની અંદર ધોધમાર વરસાદ શરૂ થયો છે. એવો જ વરસાદ જે 2 દિવસ પહેલા રાત્રે શરૂ થયો હતો અને એ પછી ભયંકર બફારો, ઉકળાટ, ગરમી એ બધું જ હતું અને હવે વરસાદ વરસી રહ્યો છે. SandeshNews દ્વારા પણ વિંડીના માધ્યમથી અમે આપને બતાવ્યું હતું કે 28 તારીખ ભારે છે અને 28 તારીખના એ અનુમાન મુજબ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. જબરજસ્ત વરસાદી માહોલ અમદાવાદની અંદર અત્યારે જામેલો દેખાઈ રહ્યો છે અને અમદાવાદમાં પૂર્વ હોય કે પશ્ચિમ બંને જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. ફરી એકવાર વરસાદી માહોલ જામતા અમદાવાદવાસીઓ ખુશખુશાલ થયા છે, કારણ કે અસહ્ય બફારો, ઉકળાટ, એ 5 કલાકનો જે વરસાદ વરસ્યો હતો, લગભગ અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર 2થી 2.5 ઇંચ વરસાદ વરસ્યો હતો અને એ પછી એક આશા એવી હતી કે ટાઢક વળશે, પણ ઉકળાટ અને બફારો વધ્યો હતો. એ ઉકળાટ બફારાની વચ્ચે આજે સવારથી જ અમદાવાદ શહેરની અંદર વાદળછાયું વાતાવરણ, ગોરમભાયેલું વાતાવરણ હતું અને અમદાવાદમાં અત્યારે વરસાદ શરૂ થયો છે. ધોધમાર વરસાદ અમદાવાદ શહેરની અંદર અત્યારે પડી રહ્યો છે. સેટેલાઇટ, મેમનગર, જામનગર, મેમનગર, શાસ્ત્રીનગર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે અને પૂર્વના વિસ્તારોની અંદર પણ અમદાવાદ શહેરની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં પાલડી વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ બાજુ સાબરમતી વિસ્તાર, જિગ્નેશ મારી સાથે જોડાયા છે. જિગ્નેશ, કેવો વરસાદી માહોલ? જબરજસ્ત ધોધમાર વરસાદ પડી રહ્યો છે અમદાવાદમાં.
જે પળની રાહ જોઈ રહ્યા હતા, જે સિઝનની રાહ જોઈ રહ્યા હતા, તે અત્યારે અમદાવાદના હવામાનમાં જોવા મળી રહી છે. જે વરસાદ, જેટલા પ્રમાણમાં વરસાદની લોકોએ અપેક્ષા રાખી હતી તે વરસાદ આજે પહેલી વખત અમદાવાદની ધરતીને ભીંજવી રહ્યો છે. હવામાન વિભાગે જે આગાહી કરી હતી, સાથે જ હવામાનકાર જે અંબાલાલ છે તે પ્રમાણે જેમણે જે આગાહી કરી હતી તે મુજબ 28થી 30 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી હતી અને તે મુજબ અમદાવાદની અંદર આજે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. અમદાવાદવાસીઓ ઘણા લાંબા સમયથી, એટલે કે જે ગરમી અને ઉકળાટ સહન કર્યો હતો તેમાંથી મુક્તિ મળે તે માટે જે વરસાદની અપેક્ષા રાખી રહ્યા હતા તે વરસાદ અત્યારે અમદાવાદમાં વરસી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદના સમગ્ર પશ્ચિમ વિસ્તાર અને બપોરે જ્યારે પૂર્વ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો ત્યારબાદથી જ કાળા ડિબાંગ વાદળો અમદાવાદના હવામાન આકાશમાં જોવા મળી રહ્યા હતા અને અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તેનાથી લોકો ખાસ કરીને ગરમીમાં રાહત મેળવતા સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે જે છે તે વરસાદ વરસી રહ્યો છે. માટે અમદાવાદવાસીઓ જે ગરમીથી રાહત મળે તે માટે જે ભારે પવન અને જે વરસાદની જે આશા રાખી રહ્યા હતા, હવામાન વિભાગને તેઓ અરજ કરી રહ્યા હતા કે હવે તેવી આગાહી કરવામાં આવે, તેવી રજૂઆત થાય કે જેના આધારે એટલે કે જે વરસાદ વરસે અને અમદાવાદની જે ધરતી છે તે પણ વરસાદથી ભીંજાય તે પ્રમાણેનો વરસાદ અત્યારે અમદાવાદમાં વરસતો જોવા મળી રહ્યો છે. અમદાવાદના તમામ જે વિસ્તારો છે ત્યાં અત્યારે આજ પ્રમાણે ધોધમાર ભારેથી અતિ ભારે વરસાદ વરસતો જે છે તે સામે આવી રહ્યો છે. તમામ વિસ્તારોમાં લોકો જે ગરમીથી શેકાતા હતા, ગરમીથી રાહત અનુભવ, જે ગરમી બધામાં શેકાતા હતા તેનાથી રાહત મળે તે માટેની જે વરુણદેવને પ્રાર્થના કરી હતી તે અત્યારે સફળ થતી હોય તેવું લાગી રહ્યું છે અને વરુણદેવ આજે અમદાવાદમાં મન મૂકીને વરસે તેવું પણ અત્યારે વરસતા હોય તે જોવા મળી રહ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો જે હવામાન વિભાગની આગાહી સાથે જે ઉકળાટ અને જે બફારો છેલ્લા 3 કલાકથી અમદાવાદના વાતાવરણમાં હતો તેને લઈ અને લોકોને પણ અપેક્ષા હતી કે આજે અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસશે અને તે વરસાદ અત્યારે વરસતો જોવા મળી રહ્યો છે. જીનુપુર.
અમદાવાદની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જિગ્નેશ, જે આગાહીઓ કરવામાં આવી હતી એ આગાહી પણ સાચી પડી છે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બંને જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. 2 દિવસ પહેલા રાત્રે જે વરસાદ વરસ્યો હતો એ સોમવારની રાત્રે વરસાદ એવો વરસ્યો હતો કે જાણે એવું લાગતું હતું કે અમદાવાદ પાણી પાણી થઈ જશે અને હવે બરાબર સિઝન જામી છે. પણ 2 દિવસનો જે વિરામ લીધો અમદાવાદ શહેરની અંદર મેઘરાજા, એમાં ઉકળાટ, બફારો ઘણું બધું આપણે સહન કરવું પડ્યું હતું અને હવે આખરે મેઘરાજા ભીંજવવા માટે આવ્યા હોય અને બરાબર સ્થાયી થઈ અને અહીંયા જ વરસવા આવ્યા હોય એવો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે. અને અમદાવાદ શહેરના આ દ્રશ્યો કે જે આંખોને ઠંડક આપે છે, ટાઢક આપે છે, એ પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, બધી જ જગ્યાએ એને આટલો વરસાદ વરસ્યો છે. થોડા જ વરસાદની અંદર બીજા દ્રશ્યોની અંદર તમારા ટીવી સ્ક્રીન પર જે જમણી બાજુ દેખાય છે ત્યાં વરસાદી પાણી પણ રસ્તા ઉપર ભરાવાના શરૂ થયા છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદ વરસ્યો છે. માત્ર થોડી જ મિનિટોના વરસાદની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ છે, એટલે સમજી શકાય છે કે વરસાદ કેટલો, તીવ્રતા કેટલી હશે, એની ઇન્ટેન્સિટી કેટલી હશે, કેટલો ભારે વરસાદ અમદાવાદ શહેરની અંદર વરસ્યો છે. બંને દ્રશ્યોની અંદર દેખાય છે કે ત્યાં આગળ પાણી ભરાવાની શરૂઆત થઈ છે અને વિઝિબિલિટી જાણે બિલકુલ ઘટી ગઈ હોય એવું લાગી રહ્યું છે. અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર તો તમે જુઓ તો એવું લાગે કે જાણે વાદળો જમીન પર આવી ગયા હોય એવું અદ્ભુત આહલાદક દ્રશ્ય જોવાઈ રહ્યું છે અમદાવાદ શહેરની અંદર. અને વરસાદ છે કે ધોધમાર વરસી રહ્યો છે, ના એટલો ખાસ પવન છે, ના કડાકા ભડાકા છે, એટલે કે વરસાદ વરસાદ વરસતો આ વરસાદ લાંબો ટકે એવો વરસાદ છે. આ બાજુ પશ્ચિમ વિસ્તારની વાત કરી જિગ્નેશે, પૂર્વ વિસ્તારની અંદર પણ જોઈએ કે કેવો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સીટીએમની અંદર અત્યારે બારે મેઘ ખાંગા થયા છે.
ગુજરાતમાં ચોમાસાની જમાવટ થઈ ચૂકી છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે હાલ રાજ્યભરમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અમદાવાદ શહેરમાં પણ વરસાદનું આગમન થતાં શહેરીજનોમાં ખુશીનો માહોલ છવાયો છે, કારણ કે વરસાદના આગમન બાદ બફારાથી રાહત મળી છે. આ સાથે જ કેટલાક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો સ્થાનિકો તેમજ વાહન ચાલકોને કરવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં પૂર્વ અમદાવાદ હોય કે પશ્ચિમ અમદાવાદ, તમામ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના સીટીએમ વિસ્તારના છે કે જ્યાં આગળ વરસાદી માહોલ છવાયો છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ અમદાવાદની જો વાત કરીએ તો વસ્ત્રાલ, બાપુનગર, નિકોલ, નરોડા, સીટીએમ, જશોદાનગર, મણિનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શહેરીજનોને ગરમી તેમજ બફારાથી રાહત મળી છે. આ સાથે જ નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ભરાઈ જવાની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે પ્રતીક જાદવ, SandeshNews, અમદાવાદ.
અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, બધે જ મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. થોડા જ મિનિટોના વરસાદની અંદર અમદાવાદ શહેર ફરી એકવાર પાણી પાણી થતું દેખાઈ રહ્યું છે. ક્યાંક વિસ્તારોની અંદર પાણી ભરાઈ રહ્યા છે, ક્યાંક રોડ રસ્તા છે કે જે ભીંજાઈ રહ્યા છે, તો ક્યાંક રોડ રસ્તાની બાજુમાં પાણી જમા થવાના શરૂ થઈ ચૂક્યા છે. શાળાએથી છૂટતા બાળકોનો અત્યારે છૂટવાનો સમય પણ છે. બાળકો છૂટી રહ્યા છે, રેનકોટ પહેરી અને બાળકો જતા દેખાઈ રહ્યા છે અને એની સાથે સાથે જે લોકો બહાર નીકળ્યા છે એ અત્યારે જલ્દીથી જલ્દી પોતાના ડેસ્ટિનેશન પર પહોંચી જાય એ પણ અત્યારે પોતાનું જોર લગાવી રહ્યા છે કે વરસાદ વધે, ક્યાંક પાણી ભરાય એ પહેલાં પહોંચી જઈએ. પશ્ચિમ વિસ્તારની અંદર પણ વરસાદ વરસ્યો છે અને થોડી જ મિનિટોના વરસાદની અંદર જિગ્નેશ મારી સાથે છે. જિગ્નેશ, થોડી જ મિનિટોના વરસાદની અંદર અત્યારે દેખાઈ રહ્યું છે દ્રશ્યોની અંદર કે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, વીજળીના કડાકા ભડાકા પણ સંભળાઈ રહ્યા છે.
અનુપુર, વરસાદની શરૂઆતની સાથે જે ધોધમાર વરસાદે બેટિંગ કરી હતી તે જોતા અમદાવાદના જે રસ્તાઓ છે તે રસ્તાની બાજુમાં એટલે કે નીચાણવાળો જે ભાગ છે ત્યાં અત્યારે પાણી ભરાવાની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે અને જો કદાચ આ જ પ્રમાણેનું જોર અમદાવાદમાં વરસાદનું રહેશે તો કદાચ થોડી મિનિટો પછી અમદાવાદના રસ્તાઓ કદાચ પાણીની નીચે દબાઈ જાય તેવી પણ સ્થિતિ દર વખતે સર્જાતી હોય છે. પછી ભલે કોર્પોરેશન પ્રી મોન્સૂન કામગીરી કરે કે ન કરે તે સ્થિતિ એક સરખી જ રહે છે, પરંતુ લોકોએ અમદાવાદના રસ્તાઓ પર જ્યારે નીકળે અને ચોમાસું આવે કે પહેલો વરસાદ આવે ત્યારે સ્વાભાવિક રીતે લોકોએ વરસાદમાં મુશ્કેલીનો સામનો કરવો જ પડતો હોય છે. ક્યાંક ચાલુ વરસાદના કારણે તો ક્યાંક રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરતા હોય છે અને અત્યારે તે મુશ્કેલીની ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે. જો જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તે જ પ્રમાણે હજી લાંબો સમય જો વરસાદ વરસે તો કદાચ આ વરસાદ લોકો માટે મુશ્કેલી પણ બની શકે છે, કારણ કે સાંજનો જે સમય છે અત્યારે તે મોટાભાગે કોર્પોરેટ ઓફિસ કે લોકોએ છૂટી અને ઘર તરફ જવાનો અથવા તો પોતાના ઘરે જવાનો સમય છે ને એવા જ સમયે વરસાદે જ્યારે ધમાકેદાર શરૂઆત કરી છે, બેટિંગ કરી છે, ત્યારે હવે આ જે વરસાદ છે તે ઠંડી અને લોકોને ગરમીથી તો રાહત આપશે, પરંતુ તેની સાથે લોકો માટે મુશ્કેલી પણ બને તેવી શક્યતાઓ જોવાઈ રહી છે, કારણ કે ધીમે ધીમે વરસાદના પાણી છે તે હવે રોડ સુધી આવવા માંડ્યા છે. વાહનોના ટાયર વરસાદના પાણીથી ભીંજાવા અને પાણી ઉડવા પણ લાગ્યું છે. એટલે કે આગામી સમયમાં હવે જે આ વરસાદનું પાણી છે તે લોકો માટે અને ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો માટે મુશ્કેલી સર્જી શકે છે. અને જે પ્રમાણે હવામાન વિભાગ આગાહી કરતો હોય છે, દર વખતે આગાહી કરતું હોય છે કે વરસાદ વરસશે, ભારે વરસશે, પરંતુ તેના એડવાન્સમાં પ્રી મોન્સૂનની કામગીરી કોર્પોરેશન દર વર્ષે કરે છે, કરોડો રૂપિયા ખર્ચાય છે, પરંતુ સ્થિતિ એ જ દર વર્ષે જોવા મળે છે કે જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે ત્યારે રસ્તા ઉપર પાણી ભરાઈ જતું હોય છે, લોકોના દરવાજા સુધી, ઘરો સુધી પાણી આવી જતું હોય છે અને જો વરસાદ અવિરત વરસે તો ઘરમાં પણ લોકોના પાણી આવતું હોય છે. આ સ્થિતિને કોર્પોરેશન ક્યારે રોકી નથી શક્યું, ક્યારે બદલી નથી શક્યું. ત્યારે આ વખતનો વરસાદ એટલે કે અત્યારે જે વરસાદ પહેલી જ બેટિંગ ધમાકેદાર કરી રહ્યો છે તે વરસાદ કેટલો વરસે છે અને લોકો માટે તે માત્ર ગરમીથી રાહત અપાવનારો રહે છે કે પછી તેમના માટે મુશ્કેલી બનીને આવે છે તે જોવું સૌથી મહત્વનું છે.
અંદર આપણે જોયું છે કે મેયર ત્યાં સુધી કહી ચૂક્યા છે કે ન્યુયોર્કમાં પાણી ભરાય તો અમદાવાદમાં શું વસ્તુ છે, એટલે એ ક્યારેય સુધરવાની દાનત જ નથી દેખાઈ. મેયરો બદલાતા રહ્યા, અધિકારીઓ બદલાતા રહ્યા, પણ અત્યારે તંત્રને ભાંડવા કરતા સમય છે આ વરસાદને માણવાનો, આ વરસાદની સાથે જીવી લેવાનો, એ બફારો, એ ગરમી, ઉકળાટ એ બધું જ ધોઈ નાખવાનો. પ્રતિક મારી સાથે પૂર્વ વિસ્તારમાંથી જોડાયા છે. પૂર્વમાં કેવો વરસાદ પ્રતિક?
લાગે છે પ્રતીક સાથે સંપર્ક કપાઈ ગયો છે. અમે સંપર્ક કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ, પણ અદ્ભુત માહોલ અત્યારે અમદાવાદ શહેરની અંદર. ગોરંભાયેલું આકાશ છે, 5:45 વાગ્યા છે, પણ જાણે આ ચોમાસા કે ઉનાળાનો સમય તમે ગણો, જૂન મહિનાના બદલે જાણે ડિસેમ્બર મહિનાના 5:45 વાગ્યા હોય એવું અંધારું થઈ ચૂક્યું છે. પૂર્વ વિસ્તારથી પ્રતીક જોડાઈ ચૂક્યા છે. પ્રતીક, કેવો માહોલ, કેવો વરસાદ?
થોડા આગળ પાછા જાઓ થોડા. નુપુર, અમદાવાદ શહેરમાં વરસાદ પડી રહ્યો છે. અમદાવાદમાં પૂર્વ અમદાવાદ હોય કે પછી પશ્ચિમ અમદાવાદ હોય, સમગ્ર વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના છે કે જ્યાં આગળ વરસાદનું આગમન થતાં શહેરીજનોમાં ખુશીનો માહોલ છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ વાસીઓ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને હવે આખરે એ સમય, એ ઘડી આવી ચૂકી છે કે મેઘરાજાનું આગમન અમદાવાદ શહેરમાં થયું છે અને અમદાવાદ શહેરમાં આગમન થતાની સાથે જ જે શહેરીજનો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ગરમી અને બફારાથી ત્રસ્ત જે શહેરીજનો હતા તેમને હવે રાહત મળી. આ સાથે જ બીજી એક મુશ્કેલીની વાત એ છે કે વરસાદ શરૂ થતાની સાથે જ હવે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો સ્થાનિકોને કરવો પડી રહ્યો છે. અમદાવાદ શહેરનો નેશનલ હાઈવે નંબર 8 કે જે નારોલથી લઈને નરોડા સુધીનો છે અને આ નેશનલ હાઈવે નંબર 8 ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે તેમજ ટ્રાફિક જામની સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. મહત્વનું છે કે વરસાદની કોઈ શક્યતા નહોતી, પરંતુ આ જ કારણથી જે શહેરીજનો છે, વાહન ચાલકો છે તે તેમની સાથે કોઈ પણ પ્રકારની છત્રી તેમજ રેનકોટ લીધા વિના નીકળ્યા હતા અને હવે જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે તેનાથી બચવા માટે લોકો બ્રિજના નીચે આશરો લઈ રહ્યા છે, કારણ કે વરસાદ ખૂબ ધોધમાર વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદમાં પલળી શકાય અને આ પલળવાથી બચવા માટે લોકો જે બ્રિજના નીચે ઊભા રહીને આશરો મેળવી રહ્યા છે. પરંતુ જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે જ ગરમી અને બફારાથી રાહત મળી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારની જો નુપુર વાત કરવામાં આવે તો પૂર્વ વિસ્તારમાં નારોલથી લઈને નરોડા સુધીના જે વિસ્તારો છે, બાપુનગર, વસ્ત્રાલ, સીટીએમ, જશોદાનગર, મણિનગર, ઘોડાસર, ઈસનપુર, આ તમામ વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શહેરીજનો એ રાહત મેળવી છે ગરમી અને બફારાથી. અને જે રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ગુજરાત ઉપર હાલ એક્ટિવ થઈ છે, જેના ભાગરૂપે રાજ્યભરમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં પણ બપોરના સમયથી જ કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, જેના કારણે હાલ વરસાદનું આગમન અમદાવાદ શહેરમાં થતાની સાથે જ ગરમી અને બફારાથી રાહત મળી છે.
ગરમી બફારાથી લોકોને રાહત મળી છે અને અત્યારે ઓફિસેથી ઘરે જવાનો સમય અને એની સાથે સ્કૂલો છૂટવાનો સમય અને એ જ વખતે વરસાદ વરસ્યો છે. વરસાદ નહીં આવે એવી ઘણા બધા ધારણા બાંધીને બેઠા હતા અને જે જે અત્યારે એ ધારણા બાંધીને બેઠા હતા કે વરસાદ નહીં આવે, આ જે બધા બતાવે છે એ ખોટું છે, એ બધા જ અત્યારે બ્રિજની નીચે ઉભેલા દેખાઈ રહ્યા છે કે વરસાદ પડી રહ્યો છે ધોધમાર, પલળવું નથી, પણ જેમને પલળવાની મજા છે અત્યારે આ વરસાદનો મન મૂકીને આનંદ માણી રહ્યા છે. દિલ ખોલીને લોકો અત્યારે આનંદ માણી રહ્યા છે. અને હા, એની સાથે સાથે રસ્તા પર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. એટલે જો બ્રિજની નીચે ઊભા હોય અને જો તમે SandeshNews જોતા હોય યુટ્યુબ ઉપર, તો એ લાઈવ સ્ટ્રીમિંગમાં જોતા હોય તો અપીલ છે કે ઘરે વહેલા પહોંચી જજો, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર છે દર વખતે દાવા કરે છે કે આ વખતે પાણી નહીં ભરાય, આ વખતે કોઈ સમસ્યા નહીં થાય, પણ એના પર ભરોસો કરવા જેવું નથી, કારણ કે ભૂતકાળના અનુભવો એવું કહે છે કે પાણી ઘૂંટણ ઘૂંટણ સુધી ભરાયા છે, અંડરબ્રિજ બંધ કરવાની ફરજ પડી છે. એટલે બધું થાય એ પહેલા નીકળી જજો, કારણ કે વરસાદ જબરજસ્ત પડી રહ્યો છે અને વરસાદ જોરદાર છે. કદાચ હજી થોડા કલાકો સુધી ન રોકાય એવી પણ શક્યતા છે.